ગોળ ખાવા જેવો ખરો, પણ ઝાઝો નહીં હોય કે માપનો ખાવાનો, નહીતર એ જ કરમિયા પડે. પડે કે ના પડે? હા, એ જ પડે. અમારે એક વખતે રાતે પાડો છૂટી ગયો ભાઈ, તે પાંચ લીટર દૂધ ધાઈ ગયો. હા, હવામાં ચો જા રાવજી મહારાજ, બે દાડામાં પતી ગયો. શું કરવાનું? માપનું ધાયો હતો હારું. હે, આ પાડા માપનું ધાયો હતો હારું, તે હોય એટલું કઈ ખેંચ ખેંચ જ કરવાનું. પણ હું અમને ભોન નહીં હારો, આ આ નર્યું પીવાય કે ના પીવાય, મૂળ જાતના પાડા ને. હે, એટલે આપણને પાછું એવું ભોન રહેવું જોઈએ કે આપણી તાકાત પ્રમાણ જેટલું ખેંચવાનું. જો તાકાતની બહારનું જો ખેંચ્યું, તાકાત બહારનું જો માન્યું, તો તો પાડા જેવું થશે. થાય કે ના થાય રાવજી? થાય. અને એટલે આ જગતની અંદર વેછણ હોય ને, વેછણ એ એ બચ્ચાને જન્મ આપે. વેછણ હોય એ બચ્ચાને જન્મ આપે, પછી એ વેછણ પોતાનું શરીર પોતાનો બચ્ચાને હોંપી દે, એટલે એ બચ્ચો પોતાની માને મારી નાખે અને આખી ફોલીને ખાઈ જાય. વેછણ નામ આવો એક નિયમ છે. વેછણ નામ આવો નિયમ છે. બચ્ચાને જન્મ આપે, એ બચ્ચો પછી માના ઉપર બેસી જાય વિઠ્ઠલ રાવજી મહારાજ, અને માને જ ફોલી ખાય. પણ મા નાહી ના જાય, માં નાહી ના જાય, પોતાનું શરીર પોતાના બચ્ચાને સુપ્રત કરી દે. આનું નામ મા છે. અને પેલી નાગણ હોય, નાગણ એ જેટલો યાંડો મેલે એમાંથી જેટલો બચ્ચો થાય એટલો ફોલી ફોલીને ખાઈ જાય, એટલા ફોલી ફોલીને ખાઈ જાય. હા, અને એમાંથી જો કોઈ ભાગી છૂટે તો ફણીધર થાય. હવે નક્કી કરો તમારા હાથમાં બાજી આવી. માયા કાળી નાગણી જન્મે તેને ખાય, એમાંથી જો ભાગી છૂટે તો સાચો ફણીધર થાય. હવે આપણે એને રહેવું હે કે નહીં તો પેલા ફોલી ખાશે. આ ફણીધર નહીં થવા દે, થવા દે છે ના થવા દે. એટલે માયા કાળી નાગણી, નાગણ ઈંડો મૂકે, એનો ઈંડો દોઢસો થી બસો ઈંડો એડો હોય એનો. પણ જેમ જેમ મહીથી બચ્ચો થાય એમ ફાટીને આમ હેડવાનું કરે ને તરત એ પકડીને ખાઈ જાય. અને ના ખાઈ જતી હોય તો હાપોલ્યો માય my. હા, આ પેલી આ કૂતરી હોય ને, કૂતરી એ પણ ભટુરિયાનો એનો જન્મ આપે, કુકરિયાનો જન્મ આપે, એ ભૂખી થાય ને તારી એને એને મારીને ખાઈ જાય, પોતાનો જ બચ્ચાને મારી ખાઈ જાય. આ તમે આ બધાના આવા નિયમ છે. કંઈક તે ફાયદાકારક છે, કંઈક નુકસાનકારક છે. કરે છે કે નહીં કરતા? હે, કંઈક ભેંસો તમે જુઓ પાડાને ધાવાય નહીં દેતા, અને કંઈક પાડાને ધાવ્યા વગર પાહોય નહીં મિલતો તારે.
હા, બચ્ચો મેળવા જ પડે રાવજી મહારાજ, બચ્ચો મેળવા જ પડે. આમ તો આમ તો અમારે પાડું મરી ગયું, પેલું આગળનું પૂરિયાનું પાડો બનાવ્યો, આમ હુંવાડી મેલ્યો ઉપર ઢોકી, તો આમ આમ શાયદ આગો પાછો કરીએ ને એટલે પાહો મેલ દે. પણ મા ત્રણ ચાર દાડા પછી એને ખબર પડી ગઈ કે આ મારો પાડો નહીં. રાવજી બે ચાર દાડા તો છેતરાયો. હે બોલો, પણ પછી એમને ખબર પડી જાય, પડે કે ના પડે? એટલે પશુ પંખી જન જનાવર આ બધાને તમે જુઓ, પેલો ઓલો તમારે આંડો મેલે ને તે ઘરનું ઠેકવાનું જ નહીં. ચાર ચાર લાકડો આમ મેલે ને ચાર લાકડો આમ મેલે, પછી આડું મેલ દે. બોલો, હવે હખણું રે ને તો પડી જાય, એઠું ભાગી જાય. પેલી સુગરીઓ આંડો મેલે પણ કેવા ઘર બોધે તમે જુઓ. તો આ સુગરીઓને કયા એન્જિનિયરે એને પાઠ ભણાયા કે આવી રીત મારા ગૂંથવાના? એમને એમ એમના એન્જિનિયર પ્લાન છે અને પેલા ઓલા નામ હારા નામ એન્જિનિયર પ્લાન નહીં, એન્જિનિયર પ્લાન પ્લાન નહીં. અને બોલે તાર મોટું બોલે પ્રભુ તું કરે કે ના કરે? પણ આ મારા અમને બનાવતા ના આવડે. અને પેલી સુગરીઓ તમે જુઓ કરે ને, પેલી ચકલીઓ તમારે આડા મૂકે, કબૂતરો તમે જુઓ આ બધા મેલે, પણ એ કબૂતરો જેમ આડા મેલે એમાંથી બચ્ચો થાય પછી લાઈ લાઈને એને ખવડાવે. સુગરીઓ પણ મારા બધે ઘર બનાવે, એમાં આડા મૂકે, બચ્ચો થાય એને ઉછેરી મોટો કરે. આપણે નવાઈનો નહીં કરતા ધાબા ભરી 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 ભરી. એવું ના સમજાય તમે ઘર બનાવીને બે છોકરાને આલ દીધું એટલે ગઢ તોડી નાખ્યા. રાગે પાડ્યો, ભણાયો, ગણાયો ને પરણાયો એટલે એવું નહીં સમજવાનું તમે બહુ મોટા ગઢ તોડ્યા. હજુ તો આ પશુ પંખી જન જનાવર જેવું જ છે. તમારા કરતા વિશેષ પેલા કરે છે, નહીં કરતો? હા, એમને ખોરાક લાઈ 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 લાઈને ખવડાવે છે, નહીં ખવડાવતા? તમે ખવડાવો એટલે નવાઈ કરો છો? ફરજ છે તમારે, ખરાબ કરવું જ પડશે. આ તો બધું વંશ પરંપરાગત છે. તમારા ઘરમાં પેલી ભમરીઓ દરા બોધે, માટી લાઈ લાઈ લાઈને એના મોઢામાં જેટલી આવે છે એટલી, પણ લાઈને એના ઘર બનાવે કે નહીં બનાવતી? બનાવે છે ને. અને તમે નવાઈનો થાબા પરો, નરિયો બદલો, પાછા આમ વાતો કરે, આવું કર્યું આવું, નવાઈનું નહીં કર્યું ભાઈ, તો કર્યા વગર છૂટકો જ નહીં. તમારા કરતા પેલી ભમરીઓ કરે, દર બોધે. ભમરીઓ કેવું કરે? દર બોધે અને એનું પોતાનું બચ્ચું કે આડું એનું ના હોય ભમરીનું. એ ભમરી જ્યારે દર બનાવે પછી પારકી ઈયરો પકડી લાવે. એની પોતાની એની નાતની ના હોય, એના સમાજની ના હોય, એના કુટુંબ પરિવારની ના હોય, એ ઈયરને એને કોઈ લેવા દેવાય નહીં. પણ છતાં એ ઈયર પકડી લાવે. એ ઈયર એવી પકડે, આમ પેલા અડે અડે ને કુદાકુદ કરી મેલે એને પકડે, અડે ને આઘી પાછી ના થાય એને અડે જ નહીં.
એ ના અડે, એ કુદાકૂદ કરે, એને પકડી લાવે, પકડી લાવીને જે દર બનાવ્યું હોય એની માં એને પૂરે અને પૂરીને તરત ડંખ મારે, ડંખ મારે પછી મોઢું બંધ કરી દે. એ મોઢું બંધ કરે, એ મય જે ઈયર પૂરી છે એ ઈયર જો ભમરીનો ડંખ વેઠે તો એના જેવી થાય. થાય કે ના થાય? હા રાવજી મહારાજ, ડંખ વેઠે તો થાય. આ સમાજમાં જો ડંખ વેઠો તો સમાજના વડીલ જેવું થવું હોય તો એ થવાય. હા, પણ એ તમે જુઓ, એ તો બધો આપણો ને આપણો જ સેવવાનો ને. હે, આપણો ને આપણો જ સેવવાનો ને કે બીજાનો સેવવાનો? આપણાને જેટલી ઠાઠો કરીએ એટલી બીજાની કરીએ. અને આ ભમરીઓ અમને ક્યાં કોણે જ્ઞાન આપ્યું બળદેવ ને? પણ એ ઈયર પકડી લાવે, એને દર્મ પૂરે, દર્મ પૂરીને પછી એને બહાર પરિભ્રમણ કર્યા કરે, રમકારામ મારે. અને જે મહી પેઠી હોય ને, પેલો ડંખ માર્યો હોય, એને એમ થાય એ ભમરી આઈ, એ ભમરી આઈ, એ ભમરી આઈ, એ ભમરી આઈ, એમાં ને એમાં એની પોખો ફૂટી જાય. ચોવીસે કલાક ભમરીનું સ્મરણ કરે ને તારે એના પોખો ફૂટે. પણ મહી મહી પડી પડી સ્મરણ ના કરે શું એના પોખો ફૂટે? હે બા, ભજનમાં આપણે બધા આવીને બેઠા છીએ અને કોકનામ એવો શબ્દો જો ઉતરી જાય અને શબ્દ લઈને જો ઘેર જતા રહે અને આજ એને અત્યારથી નક્કી કરી નાખે કે આજ એને અત્યારથી ઘૂંટો નહીં પીવો, આજ એને અત્યારથી ના ખાવા જેવું નહીં ખાવું, જો કાલ હવા મેં એને પોખો ના ફૂટે તો મન કહેજો. પણ સેજે જો આમ બૈડો ના પેલે કરે તો ફણગો ના ફૂટે ભાઈ, ના ફૂટે, ના ફૂટે. હા, ભમરી એને પકડે, જેવ આમ કુદાકૂદ કરી મેલે અને એને મય દર્મ પૂરે, પછી આનું સ્મરણ કરે. ભજન સાંભળ્યા પછી, જીવનમાં ઉતાર્યા પછી એનું સ્મરણ ચાલુ થાય, એનું પછી વિવેક અને વર્તનમાં આવે, એની રેણી કેણીમાં આવે, તો જ એનામ પરિવર્તનની પોખો ફૂટે. ફૂટે કે ના ફૂટે? પરિવર્તનની પોખો ફૂટે. પછી એવા જ પાછા બીજાને પરિવર્તનની પોખો ફૂટાડે કે ના ફૂટાડે? આ મહિમા આવો છે. અને એ મહિમા ભમરી પણ આવું કરસ. સુગરીઓ ઘરો બાંધે, કુકર કૂતરીઓ પણ પોતાના બચ્ચાને ભરણ પોષણ કરે અને લાઈ લાઈન ખવડાવે. ખવડાવે કે ના ખવડાવે? હે, આથી જેવા આથી પણ પોતાનું બચ્ચાનું ભરણ પોષણ કરે, સિંહ જેવા હિંસક પ્રાણીઓ પણ પોતાનું બચ્ચાનું ભરણ પોષણ, બધાયને ભરણ પોષણ કરવાનું પરમાત્માએ મૂક્યું છે.
મૂક્યું છે કે નહીં મૂક્યું? કેટલું બધું સરસ ગોઠવણ કરી અને આવી જ ગોઠવણ આપણામાં પણ મૂકી છે. એટલે માણસમાં પશુમાં કશો ફરક છે નહીં. માણસ જ્યારે માણસથી ઉપર એવો કંઈક નિયમ કોઈ સંત મહાત્માની પાસે જાય અને એમાંથી કંઈક કરવા જેવું જો શીખે અને એમેનું જ્યારે કરે ત્યારે માણસને લાયક બને. માણસના લાયક બનવું એ મુશ્કેલ છે ને, કે ના બને? હા, આ એક દીકરીનું સગપણ ખોરવું હોય ને તોય આપણે પચા પચા મૂર્તિયા જોઈએ છીએ અને એવો મૂર્તિયો ખોરીએ છીએ આપણે લાયક હોય, છોકરીને લાયક હોય, છોકરીના ચહેરાને અને એના ચહેરાને મળતું આવતું હોય, બે હરખા દેખાતા હોય, છોકરી વીસ વર્ષની હોય, છોકરો ત્રીસ વર્ષનો હોય, ખોરીએ આપણે? ના, બે ત્રણ વર્ષનો આગુ પાછું હોય ચાલે, પણ આખા દસ દસ પંદર પંદર વર્ષના ફેર ચાલે ના ચાલે. આ અહીંયા આગળ પણ જો આપણે આટલું બધું હરખું કરતા હોય, હે, પછી હતે હરખું કમ્પ્લીટ કર્યા પછી, હા વિઠ્ઠલ મહારાજ અત્યારે લગ્નની સિઝન ચાલે છે, તમે જોનમાં જતા હશે ને બધા, એ જોનનો ઉતારો ભાગોર આલે. કઈ આલે? ભાગોર આલે. કેમ ભાગોર આલતા હશે? ડાયરેક્ટ તો મોયરામ જઈને ના બેહાડ દે, હે? પણ અમુક વ્યવહાર તમારા એવા છે, ગોમની ભાગોર બોલે, ગોમની ભાગોરે બોલે, અને ગોમની ભાગોરે જે વ્યવહાર થાય ને એ આખા ગોમને ખબર પડે. પડે કે ના પડે? હા, અને ગોમની ભાગોરે લોકો જોવા આવે છે તમારા વ્યવહાર કેવા છે. ઘરે ચાલે કે ના ચાલે? હે, તારે અહીં આપણે નક્કી કરીએ છીએ વ્યવહારની વાતો. દીકરા દીકરીનું સગપણ કર્યા પછી કહે તમે લેશો શું? તારે પેલા કે તમે આલશો શું? આલવા મેલવાના પણ વ્યવહાર છે. અને વ્યવહાર તમે જે નક્કી કર્યો હશે ને એ પ્રમાણે એના વ્યવહાર ચાલશે ને તો આ હગો ઝાઝો ટકે. વિઠ્ઠલ મહારાજ આપણો વ્યવહાર ગામની ભાગોરે બોલે તો ધ્યાન રાખજો, આપણા વ્યવહાર ગામની ભાગોરે બોલતા હોય તો આપણા જીવનના વ્યવહાર શું પેલી ભાગોર વાળા નહીં કહેતા હોય એમ તમે કહો છો? તમે ઘૂંટો ઘૂંટો પીતા હોય પેલી ભાગોર વાળા નહીં કે એવું તમે માનો છો? અહીંયા તો બેઠા એમના ઘરમાં તો આવું છે. જો તમારા વ્યવહાર બોલ્યા તો બોલે કે ના બોલે? એટલે ઘરના વ્યવહાર સારા હશે, તમારી ચાલચલગત સારી હશે, આ ગામમાં નહીં બીજા ગામની ભાગોર પણ તમારો વ્યવહાર બોલશે. અને વ્યવહાર ઘણી વખત આપણા લાયક કરાવવા માટે હોમાકન ના હોય તોય ઉછી પાછીનું કરાય નહીં, ખાલી ખાલી દેખાડો કરાવવા હાતુય કરાય નહીં, પાછલા બોયને પાછું આલી દે નહીં. હારા વ્યવહાર ગામની ભાગોરે બતાવીએ કે નહીં બતાવતા? આ વ્યવહારો જો લગ્ન પ્રસંગના જો વ્યવહારો આપણે આલમેલ કરીને આવી રીતે કરીને જો હારા બતાવતા હોય તો આપણા જીવનના વ્યવહારો હારા જોઈએ કે ના જોઈએ?
તમારા જીવનના વ્યવહાર જો સારા હશે ને તો બીજી ગોમની ભાગોર બોલશે, બોલશે, બોલશે ને બોલશે. એટલે વ્યવહાર પણ આપણા સારા જોઈએ. ભાઈ ભત્રીજાને કુટુંબ કબીલો થાય નહીં આપણાને જબરો હઠીલો. જોજો છેતરાઈ ના જાવ, ચેતીને ચાલજો. અહીં ચેતીને ચાલવા જેવું ખરું કે નહીં? અને જે ના ચેતીને ચાલ્યા હે અંતે એને પસ્તાવો થયો છે. હે એટલે જ કેવું પડ્યું છે, ગુરુજી મારા દીન ના દયાળ છે.
ગુરુજી મારા દીન ના દયાળ છે.